નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાત. મિત્રો, તે આપણે નવા નવા પાક, પાકમાં આવતા રોગો અને એના નિયંત્રણ વિશે તથા પાકના બજાર ભાવો વિશે વાત કરતા રહેલા છે. તો મિત્રો, આજે પણ આપણે એવા પાકની એક વાત કરવી છે કે જે ક્યારે વાવી શકાય, એમાં શું શું રોગો આવે, શું શું ટ્રીટમેન્ટ લઈ શકાય, કયા કયા ખાતર આપી શકાય. એ પાક એટલે આપણો મરચીનો પાક. મિત્રો, મરચી એક એવો પાક છે કે જે બધી ઋતુમાં લઈ શકાય. તો એની વાત કરતાં પહેલાં સૌપ્રથમ મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શક્ય એટલી શેર કરજો. મિત્રો, સૌપ્રથમ ઉનાળુ મરચીની વાત કરીએ તો બિયારણ એટલે કે એના રોપણી ક્યારે આપણે કરી શકીએ? તો મિત્રો, 25 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ સુધીમાં આપણો રોપ થઈ જાય તો સારું કહેવાય. પછી તો હવામાન ઉપર નિર્ભર કરે છે, તાપમાન જેવી રીતના ઊંચું જાય ત્યાર પછી આપણો રોપ થઈ શકે. અને મિત્રો, બિયારણની વાત કરીએ તો સૌપ્રથમ આપણે દેશી બિયારણની વાત કરશું કે જે દેશી દેવડા તરીકે ઓળખાય છે. પોરબંદર જિલ્લાના કુતિયાણા વિસ્તારના દેવડા ગામમાં ત્યાંથી એ જે દેશી મરચી આવે છે એની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી અને વાયરસ પ્રૂફ બિયારણ છે, તો તે આપણને ઉનાળામાં સારું વળતર આપી શકે. બીજા બિયારણની વાત કરીએ તો મિત્રો, નૂનહેમ્સનું US 1039 કે જે મધ્યમ તીખા હોય અને ઉતારો વધારે આપે, વાયરસ સામે ટકી શકે છે. અને ત્યાર પછી બિયારણની વાત કરીએ તો મિત્રો, સ્વાતિનું રેશમ કરીને બિયારણ જે આવે છે એ લાલ અને લીલા માટે વખણાય છે. અને જ્યારે આપણે રોપ ફેરવીએ છીએ, ફેરબદલી પછી 50થી 55 દિવસે એની એ ઉતરે છે અને એ પણ વાયરસ સામે સારું રક્ષણ આપે છે અને મરચાં મબલક પાક આપે છે. તો મિત્રો, હવે પછીનું જે બિયારણ છે એ એક્સેલ કંપનીનું સુખદા 502, જે ઉનાળુ મરચી માટે બેસ્ટ ગણી શકાય. મધ્યમ તીખા, વાયરસ પણ ઓછો આવે. ત્યાર પછીનું બિયારણ એટલે મિત્રો VNR 38.
એ 60થી 65 દિવસે આપણે જ્યારે ફેરબદલી થાય ત્યાર પછી 60થી 65 દિવસે ઉતરે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે થાય. આ હતી બિયારણની વાત. હવે મિત્રો ખાતર, કે જે આપણે પાયા ખાતર શું આપી શકીએ એની વાત કરીએ તો ડીએપી એનપીકે 12 કિલોગ્રામ વીઘે આપણે ખાતર આપી શકીએ. અને જો દેશી ખાતરની વ્યવસ્થા હોય તો એનાથી સારું કાંઈ નહીં, અને એ કદાચ ના હોય તો આપણે મચ્છી મરઘાનું ખાતર તથા એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ પણ વાપરી શકીએ છીએ. હવે મિત્રો જોઈએ બે હાર વચ્ચેનું અંતર, તો એ આપણે જમીન ઉપર આધારિત છે. 40ની જાળીએ પણ વાવી શકીએ સારી જમીનમાં, અને નબળી જમીન હોય તો 36ની જાળીએ વાવી શકાય. બે છોડ વચ્ચેના અંતરની વાત કરીએ તો વધીને 1.5 ફૂટનું રાખી શકીએ. તો હવે મિત્રો જોઈએ તો એમાં મુખ્યત્વે થ્રિપ્સનો રોગ હોય છે, તો એના નિયંત્રણ માટે આપણે સતત એસીફેટનો ઉપયોગ કરી શકીએ, ચીલીના પણ રાઉન્ડ લઈ શકીએ. અને જો વધારે મિત્રો એટેક હોય તો આપણે ગોદરેજનું ગ્રાસિયા પણ વાપરી શકીએ, જે થોડું કિંમતમાં વધારે થાય પણ રિઝલ્ટ ખૂબ સારું મળી શકે છે. એની સામે ડવનું ડેલિગેટ પણ આપણે વાપરી શકીએ છીએ. તો મિત્રો આ હતી આપણી ઉનાળુ મરચીની સંપૂર્ણ માહિતી. આ વિડીયોમાં તમને કેવો લાગ્યો એ કોમેન્ટ દ્વારા તમારા અભિપ્રાય મને જણાવજો અને શક્ય એટલો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.